યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ 26મી અને 27મી સપ્ટેમ્બર 2024ના રોજ તેના પ્રાંગણમાં તેના ભવ્ય વાર્ષિક ટેકનિકલ ફેસ્ટિવલ સાઈ ટેકનોવેશન 24નું Department of Environmental Science and Technology દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટની થીમ સસ્ટેનેબિલિટી હતી, જેમાં મુખ્ય હાઇલાઇટ એ વૈશ્વિક વિલેજની રચના હતી, જે પર્યાવરણને અનુકૂળ નવીનતાઓ સાથે સાંસ્કૃતિક વારસાને એકીકૃત કરીને ટકાઉપણાની થીમને ઉજાગર કરે છે. આ વિલેજમાં ગ્રામીણ સમુદાયો માટે ટકાઉ કૃષિથી લઈને નવીનીકરણ ઉર્જા પ્રોજેક્ટ્સ સુધીના વ્યવહારુ ઉકેલો દર્શાવ્યા હતા. આ ટેકનિકલ ફેસ્ટિવલનો ઉદ્ઘાટન સમારોહ 26મી સપ્ટેમ્બર 2024ના રોજ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે નિલય ભરૂચા, Site Head, UPL Unit 2, Provost Professor Shrikant Wagh, Deans, Registrar, CEO, વિવિધ ઉદ્યોગના પ્રતિનિધિઓ, યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ અને વિદ્યાર્થીઓ હાજર હતા. યુનિવર્સિટીના અને ગુજરાતની વિવિધ કોલેજના 1300થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ 25 જેટલી ઇવેન્ટ્સ જેમ કે કેમોકાર, Engineering Egg, Laser Maze, Technical Quiz, Junkyard Workshop Man, Tech House, War of Elements, Spin a Wheel, Water Rocket Challenge, Sinovation, Elementorites, Can You Figure It Out, Green Creation, Logic Loop Hunts, Shoot Trail, Dream Ox, Treasure Hunt અને ફન ગેમ્સમાં ભાગ લીધો હતો અને તેમની કુશળતા, પ્રતિભા અને નવીન માનસિકતા દર્શાવી હતી. સમાપન સમારોહ 27મી સપ્ટેમ્બર 2024ના રોજ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડાગર સાઇટ હેડ એસઆરએફ દહેજ અશોક પંજવાણી, પ્રમુખ યુપીએલ યુનિવર્સિટી ભૂપેન્દ્ર દલવાડી, CEO BEIL and ETL, Provost Professor Shrikant વાઘ, વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ, યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ અને વિદ્યાર્થીઓ હાજર હતા. તેઓએ સાથે મળીને ઇનોવેશન અને ટેકનિકલ કૌશલ્યમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓની નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી કરી. વિદ્યાર્થીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ રોકડ પુરસ્કાર અને આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. વિવિધ ક્ષેત્રોમાં 25 સ્પર્ધાઓ સાથે એસસીઆઈ ટેકનોવેશન 2024 એક વાઇબ્રન્ટ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું, જેણે માત્ર પ્રતિભા દર્શાવી જ નહીં પરંતુ ભવિષ્ય માટે ટકાઉપણું ચલાવવાના ઇવેન્ટના મુખ્ય મિશનને પણ મજબૂત બનાવ્યું હતું.